ભારતના ચૂંટણી પંચ દ્વારા આવનાર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત આજ રોજ ahmedabad શહેરની ખાડિયા જમાલપુર વિધાનસભા વિસ્તારમાં ગુજરાત ચૂંટણી પંચ આયોગ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું કે જેમાં મતદાન પ્રક્રિયાની જાણકારી આપવામાં આવી.
બે હજાર ચોવીસનું વર્ષ ભારતમાં આવનારી લોકસભા ચૂંટણી માટે અગત્યનું છે. બે હજાર ચોવીસે આવનારી ચૂંટણી માટે પ્રજાને અવેરનેસ કરવા માટે ગુજરાત ભારતના ચૂંટણી પંચ દ્વારા અલગ અલગ જગ્યાએ બૂથ રાખીને એની પ્રક્રિયા કરી નાગરિકોને સમજ આપવાનું કામ કરવામાં આવે છે. ઈવીએમ પર રીતે મતદાન થાય છે, જે લોકો અજાણ હોય અથવા જાણતા હોય તો આવનાર જનરેશને આપણી સાથે એક રોનક પટેલ ત્યાં જે અધિકારી છે ઉપસ્થિત. રોનકભાઈ, આપ કરવાનો હેતુ શું છે અને આપ કેમ કરવા માંગો છો?
હું બાવન જમાલપુર ખાડિયા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન માટેની માસ્ટર ટ્રેનર તરીકે નિમણૂક કરવામાં આવે છે. અમારો આ પ્રોગ્રામ એક મહિનાથી ચાલુ જ આવે, જેમાં નાગરિકોને વધારે અવેરનેસ થાય કે કઈ રીતે વોટ આપવો, પોતે કઈ ચેક કરી શકે કે પોતાનો વોટ કોને આપે છે, એના માટે આ સરકારશ્રીએ આયોજન કરેલ છે. તો આપ જોઈ શકો છો કે એમાં ત્રણ મશીન લઈને અમે ડેમોન્સ્ટ્રેશન, ઈવીએમના ડેમોન્સ્ટ્રેશન આપીએ છીએ, જેમાં બેલેટ યુનિટ છે, વીવીપેટ છે અને કંટ્રોલ યુનિટ છે. આમાંથી નાગરિકને અવેરનેસ માટે વધુમાં વધુ જાગૃત થાય એના માટેનું આયોજન કરેલ છે.
આમ જોવા જઈએ તો સરકાર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે. હરીશભાઈ સાથે વૈશ્ય રાણા.